ડીસા ધારાસભ્ય પ્રવીણભાઈ માળી દ્વારા માલગઢ પરબડી ડેરીથી કૃષ્ણનગર સુધીના બની રહેલા ડામર રોડની મુલાકાત દરમિયાન ગુણવત્તાની જાતે જ ચકાસણી કરી. આપ જોઈ રહ્યા છો Central Bharat News. જોડાઓ અમારી સાથે અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી રોડ રસ્તાઓના થઈ રહેલા કામનું નિરીક્ષણ કરવા માલગઢ પરબડી ડેરીથી કૃષ્ણનગર સુધી બની રહેલા ડામર રોડની મુલાકાતે પહોંચ્યા હતા. વર્ષોથી ડામર રોડ વગર પડી રહેલા કાચા રેતીવાળા માર્ગને એક નવી ઉડાન આપી ટૂંકા ગાળામાં મંજૂરી લાવી, જેમાં આ ડામર રોડ એક જ વર્ષમાં મંજૂર કરીને તેનું નિર્માણ કાર્ય પૂર્ણ કરવામાં આવ્યું. ઓછી અવધિમાં ગતિશીલ કામગીરી પૂર્ણ થવાથી ગામના લોકોમાં ખુશીની લહેર પ્રસરી હતી. રોડનું કામ મજબૂત અને ટકાઉ જોઈને સ્થાનિક લોકોએ ગુજરાત સરકાર અને પ્રવીણભાઈ માળીની પ્રશંસા કરી. તેમણે જણાવ્યું કે આ રસ્તો બનતા અવરજવર માટે વધુ સુગમ બન્યું છે. જેમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ડીસાના ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળી દ્વારા માર્ગ વિકાસ માટે લેવામાં આવેલા આ નિર્ણય માટે સ્થાનિકોએ આભાર વ્યક્ત કર્યો હતો. આ વિસ્તારના વિકાસ માટે મહત્વપૂર્ણ પગલું. નવા ડામર રોડના નિર્માણથી ટ્રાફિક સમસ્યા સરળ બનશે અને લોકો માટે ઝડપથી મનગમતા સ્થાને પહોંચવાનું સહેલું બન્યું છે. આ રસ્તાઓ સ્થાનિક વિકાસ માટે એક રોડનું સપનું પૂરું થયું છે. રોડનું કામ પૂર્ણ થતાં જ ત્યાંના સ્થાનિક લોકોએ ડીસાના પાણીદાર ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈને ફૂલહાર પહેરાવીને અને મોં મીઠું કરાવી ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. જોતા રહો સમાચાર. Bureau report, Central Bharat News, Banaskantha, Deesa.